ભાજપે ગુજરાતમાં પેટા ચૂંટણીના ઉમેદવારો જાહેર કરી દીધા છે અને જે ઉમેદવારો કોંગ્રેસ અને આપ છોડીને ભાજપમાં જોડાયા છે તે તમામ ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે. જેમાં પોરબંદરમાંથી અર્જુન મોઢવાડિયા, વિજાપુરથી સીજે ચાવડા, ખંભાતથી ચિરાગ પટેલ તેમજ માણાવદરથી અરવિંદ લાડાણી અને વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો સમાવેશ થાય છે. જોકે હજુ સુધી ગુજરાત કોંગ્રેસ દ્વારા આ 5 બેઠકો ઉપર કોઈ પણ ઉમેદવારની જાહેરાત નથી કરવામાં આવી. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠક્કર. લોકસભાની ચૂંટણી નજીક આવતા જ આયોજનબદ્ધ રીતે કોંગ્રેસના ધારાસભ્યો, આગેવાનો અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. જો કે સ્પષ્ટપણે જણાઈ રહ્યું હતું કે લોકસભા ચૂંટણીની સાથે વિધાનસભાની પેટા ચૂંટણી પણ આવી રહી છે, તેથી ભાજપે આ ખેલ પાડ્યો હતો. જો કે આ રણનીતિ અંગે નબળું કોંગ્રેસ સંગઠન પોતાના ધારાસભ્યોને સમજાવવામાં સમય કાઢે કે પછી લોકસભાની તૈયારીઓ કરે. આવા અવઢવમાં કોંગ્રેસની નેતાગીરી મુકાઈ ગઈ હતી. જોકે ચૂંટણીનો જંગ જાહેર થઈ ગયો છે અને 7મી મે ગુજરાતમાં લોકસભા ચૂંટણીની સાથે વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાશે, પરંતુ હજુ સુધી વિસાવદર બેઠક ખાલી છે અને આ બેઠક ઉપર પેટા ચૂંટણીને લઈને કોઈ પણ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.